મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગુજકોમાસોલની 64મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. કૃષિમંત્રી, વિધાનસભાના ઉપાધ્યક્ષ અને ગુજકોમાસોલના ચેરમેનની પ્રેરક ઉપસ્થિતિ જોવા મળી. આત્મનિર્ભર ભારત માટે વેલ્યુ એડિશન પ્રોડક્ટ અને vocal for local, local for global વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાનને ગુજકોમાસોલ જેવા સહકારી સંગઠને ઝીલી લીધું છે. ગુજકોમાસોલ આવી જ ટોચની સહકારી સંસ્થા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાછલા 11 વર્ષમાં વડાપ્રધાનના દિશા દર્શનમાં દેશમાં 29 વિવિધ ક્ષેત્રોમાં 8 લાખ જેટલી કોઓપરેટિવ સુચારુ વ્યવસ્થાથી દેશની અર્થવ્યવસ્થાને મજબૂત યોગદાન મળ્યું છે. દેશના પ્રથમ સહકારી મંત્રી અમિત શાહના માર્ગદર્શનમાં સહકાર ક્ષેત્રે અનેક રિફોર્મ થયા છે. નવી સહકાર નીતિ મુજબ સંસ્થાઓ કોમ્પ્યુટરાઇઝ્ડ અને અદ્યતન થઈ રહી છે. ઈ નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ દ્વારા લગભગ 1500 એપીએમસીને જોડવામાં આવી છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે આ પ્રસંગે ગુજકોમાસોલના છેવાડાના ખેડૂત સુધી ખાતર, બિયારણ અને જંતુનાશક દવાના વિતરણ ઉપરાંત ટેકાના ભાવે વિવિધ જણસીઓની ખરીદી સુપેરે પૂરી પાડવા માટેની સુદૃઢ માળખાકીય સુવિધા ધરાવતી રાજ્યની અગ્રણી સંસ્થા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહના સહકારથી સમૃદ્ધ અને મંત્રને ગુજકોમાસોલ ખરા અર્થમાં સાકાર કરે છે. તેમણે કહ્યું કે વાર્ષિક 10,000 કરોડથી વધુનું ટર્નઓવર, સરકારના ધોરણો અનુસાર 20% જેટલું ઊંચું ડિવિડન્ડ આપીને આજે ગુજકોમાસોલ રાજ્યની એક મહત્વપૂર્ણ સહકારી સંસ્થા છે. ગુજકોમાસોલ અધ્યક્ષ દિલીપ સંઘાણીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સહકાર ક્ષેત્રના વિકાસ માટે લેવાયેલા વિવિધ પરિણામલક્ષી નિર્ણયોના પરિણામે આજે ગુજકોમાસોલ સંસ્થા સભાસદોને 20% સુધીનું ડિવિડન્ડ પૂરી પાડી રહી છે. એક સમયે ગુજકોમાસોલના વાર્ષિક નફો માત્ર 5 કરોડ હતો. આજે ગુજકોમાસોલ 14 કરોડ જેટલું માતબર ઇન્કમટેક્સ ભરે છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ હેઠળ ગુજકોમાસોલ દ્વારા રાજ્યના વન ડિસ્ટ્રિક્ટ વન ક્રોપ અંતર્ગત દરેક જિલ્લામાં એક પ્રોસેસિંગ યુનિટ ઊભું કરવામાં આવશે.
આજ રોજ ગાંધીનગર ખાતે 64મી વાર્ષિક સાધારણ સભા ગુજકોમાસોલની ટાઉન હોલ ખાતે મળી. આ સાધારણ સભામાં ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ અને ગણમાન્ય મહાનુભાવોની હાજરી રહી. ગુજકોમાસોલે અત્યાર સુધીમાં ઐતિહાસિક ટર્નઓવર નફો કર્યો. 2 વર્ષ પહેલાની સાધારણ સભામાં જ્યારે 2200 કરોડનું ટર્નઓવર હતું, ત્યારે મેં લક્ષ્યાંક 7 કરોડના ટર્નઓવર સુધીનું આપ્યું, ત્યારે કેટલાક લોકો પ્રશ્ન કરતા હતા કે કેવી રીતે પહોંચાશે. એ ગયા વર્ષે પૂરું થયું અને આ વર્ષે 10,000 કરોડ કરતાં વધારે ટર્નઓવર કરીને, જે સંસ્થાએ સંભાળી ત્યારે માત્ર 5 કરોડનું નેટ નફો હતો, એ જગ્યાએ આજે 76 કરોડ કરતાં વધારે નફો કરીને 20% જેટલું ડિવિડન્ડ આપીને એ ગુજરાતમાં નંબર 1 સંસ્થા કહેવાય કે હાઈએસ્ટ ડિવિડન્ડ આપતી હોય એ ગુજકોમાસોલનું સ્થાન અને સહકાર જગતમાં એક નંબર 1 તરીકે નોંધાયું. ગુજકોમાસોલ આવતા દિવસોમાં 250 જેટલા મોલ જે ખેત પેદાશ કરે છે એની મૂલ્યવર્ધક વસ્તુઓ બનાવીને લોકો સુધી પહોંચાડવાનું નેમ લઈને એક દિશાની કામગીરી શરૂ કરી છે. મહેસાણા ખાતે એક આધુનિક આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખેત પેદાશનું મૂલ્યવર્ધક બનાવીને પહોંચાડવા માટેની યોજના શરૂ છે. લગભગ 2-2.5 મહિનામાં એ કામ પૂરું થશે. પછી દેશમાંથી આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતના ખેડૂતો પકાવેલા પાકને મૂલ્યવર્ધક બનાવીને વિદેશમાં નિકાસ કરીને ખેડૂતોની આવક રૂપિયાના બદલે ડોલરમાં થાય એ દિશાના ધ્યેય સાથે ગુજકોમાસોલ આગળ વધી રહ્યું છે અને ગુજકોમાસોલ એમાં સફળતા મેળવશે એવા વિશ્વાસ સાથે અમારું બોર્ડ એક અવાજે આ દિશામાં કામ કરી રહ્યું છે. દ્વારા ભારતના આર્થિક તંત્રને ડામાડોળ કરવાનો પ્રયાસ કર્યો. ભારતની જનતા, ઉદ્યોગપતિઓ, ખેડૂતો અને આ ક્ષેત્રમાં ભારતની આવકમાં, જીડીપીમાં પોતાનું યોગદાન આપતા મજદૂરથી માંડીને ઉદ્યોગપતિઓ સુધી સૌ એકી અવાજે આ ટેરિફ સામે નમવાના બદલે અન્ય દેશો તરફ નજર રાખીને પોતાનો વ્યાપાર વધારીને ભારતને આર્થિક સમૃદ્ધિ સલામતી આપવા માટે સૌ તત્પર છે. સરકાર એ દિશામાં કામ કરે છે એ બદલ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિનંદન આપું છું.
આજે ગુજકોમાસોલની 64મી વાર્ષિક સાધારણ સભા મળી હતી અને એ સભામાં મને હાજર રહેતા ખૂબ આનંદ અને ગૌરવની લાગણી થઈ. ખાસ કરીને ગુજરાતની ટોચની સહકારી સંસ્થા ગુજકોમાસોલ દ્વારા ચાલુ વર્ષે 10,275 હજાર કરોડ રૂપિયાનું ટર્નઓવર થયું છે. ખેડૂતો માટે ખાતર, બિયારણ અને દવાઓ, જંતુનાશકનું ઠેઠ ગ્રામ્ય સ્તર સુધી વિતરણ વ્યવસ્થાનું વિશાળ નેટવર્ક ધરાવતી આ સંસ્થા ખૂબ સારી કામગીરી કરી રહી છે. અમારા કૃષિ ખાતાને ખૂબ ઉપયોગી થાય રાજ્યના ખેડૂતોને એવી સુંદર મજાની કામગીરી કરી અને ઉત્કૃષ્ટ કામગીરી કરી. સાથોસાથ 20% જેટલું ડિવિડન્ડ પણ આજે આ સાધારણ સભામાં એના સભાસદો માટે જાહેર કરી અને આ સંસ્થાએ ખૂબ નાણાકીય સદ્ધરતા હાંસલ કરી છે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના સહકાર સે સમૃદ્ધિના સૂત્રને સાર્થક કરવા આ સંસ્થા ખૂબ જ સારી રીતે કામ કરી રહી છે. એના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણી ખૂબ મોટા સહકારી આગેવાન છે. ઇફકો અને બીજી અનેક સહકારી સંસ્થાઓનું નેતૃત્વ કરતા દિલીપભાઈ સંઘાણીના નેતૃત્વમાં આ સંસ્થાની ઘણી બધી પ્રગતિ થઈ છે અને એના માટે હું દિલીપભાઈ સંઘાણી અને એના બોર્ડ ઓફ ડાયરેક્ટરના તમામ ડાયરેક્ટરશ્રીઓને અભિનંદન આપું છું.
સર, કપાસની આયાત ઉપર ઝીરો જકાત લગાવી છે, આના કારણે શું પરિસ્થિતિ થશે?
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.